પાળીયાદમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આયુષ્માન આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જાણવા મળતી વિગતો અનુસાર પાળિયાદમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આયુષ્માન આરોગ્ય શિબિરનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિર દરમિયાન મેડિકલ કોલેજ ભાવનગરના વિવિધ તબીબ નિષ્ણાતો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાળિયાદ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભદ્રાવડીના પેટા કેન્દ્રના સ્ટાફ દ્વારા લાભાર્થીઓના Ayushman card, Abha card, BP, dialysis જેવા વિવિધ આરોગ્યની સેવાઓ આપવામાં આવી હતી, તપાસણી કરવામાં આવી હતી અને આંખોના રોગોની પણ તપાસણી કરવામાં આવી હતી, જેમાં રોગોના નિષ્ણાંત ડૉક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને બહોળી સંખ્યામાં લોકો દ્વારા આ આયુષ્માન આરોગ્ય શિબિરનો લાભ ઘર આંગણે સ્થળ પર જ લેવામાં આવ્યો હતો.
ભગવાનભાઈ ત્રમટા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભદ્રવડી. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાળિયાદ દ્વારા આયુષ્માન આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભાવનગર મેડિકલ કોલેજના નિષ્ણાંતો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા Abha card, Ayushman card, BP, diabetes જેવી વગેરે આરોગ્યની સુવિધાઓ આપવામાં આવશે, જે કેમ્પ આજ બપોર સુધી રાખેલ છે.